મિત્રો, ઉમાશંકરભાઈએ ભવભૂતિ વિશે એટલું વિગતે અને એટલું સરસ લખ્યું છે કે થોડીક વાતો હજી કરવી પડે. એક તો ભવભૂતિએ ઉત્તર રામચરિતમાં કયા રસનું નિરૂપણ કર્યું છે. બીજું, રામ જે ત્યાગ કરે સીતાનો ત્યારે રાજધર્મ અને પ્રેમ ધર્મ બેમાંથી એ શાનું પાલન કરે છે. અને ત્રીજું, ભવભૂતિની એક સર્જક તરીકેની સિદ્ધિ. આ ત્રણ મુદ્દાની આપણે વાત કરીશું. પણ ફરી એકવાર કહીશ, ઉમાશંકરભાઈએ બહુ જ વિગતે વાત કરી છે એટલે હું ટૂંકમાં કરીશ. તમારે તમારી રીતે ઉત્તર રામચરિત પુસ્તક મેળવી અને વાંચવા. તો પહેલો મુદ્દો લઈએ, રસ નિર્ણય. રસ દૃષ્ટિએ તો એકો રસઃ કરુણ એવ એ શબ્દથી ભવભૂતિ પોતે નિર્દેશે છે કે સૌથી ઉત્તમ એકમાત્ર રસ એટલે કરુણ રસ, અને કાવ્ય પ્રેમીઓ સ્વીકારે પણ છે. ઉત્તર રામચરિત એ કરુણ રસનું કાવ્ય છે. ભવભૂતિના રસ વિચારને જોઈએ તો પણ ઉમાશંકર એની ચર્ચા કરતા કહે છે, પહેલા અંકમાં પૂર્વ જીવનના ચિત્રોના દર્શન પ્રસંગે સીતા હરણ પછીની વિરહ યાતનાના તાર વારંવાર ગુંજી ઉઠે છે અને સાથે સાથે જાણે કાલ ગુહામાં, ગુહા એટલે ગુફા, કાળની ગુફામાં એના પડઘા પડતા હોય એમ ભાવિ વિરહના ભણકારા વાગી રહે છે. હકીકતે ચિત્ર દર્શન આવ્યો મારે ફરીથી વળી શું જાનકીનો વિયોગ એવા રામના ઉદ્ગાર આગળ એ પૂરું થાય છે. પછીથી સહજીવનના આહ્લાદકારી અનુભવમાં રામ તલ્લીન છે અને ઇયમ ગેહે લક્ષ્મીનું દાંપત્ય સ્તોત્ર એ ઉચ્ચારે છે, ત્યાં એ ઉક્તિના અંતિમ શબ્દ વિરહ સાથે પ્રતિહારી જે બહારથી આવ્યો છે, આવી પહોંચ્યો છે દેવ. આ પતાકા સ્થાન કહેવાય. ક્યારેક પતાકા સ્થાનની મેં પહેલાંય વાત કરી છે, પણ ભવભૂતિના ઉત્તર રામચરિતમાં પતાકા સ્થાન બહુ જ ઉત્તમ રીતે વપરાયું છે.
વિરહ શબ્દ ઉચ્ચારાય એની સાથે જ પ્રતિહારી કહે છે, આવી પહોંચ્યો છે દેવ, અને એ દર્શાવે છે કે અંતઃપુરના બારણે વિરહ સાક્ષાત આવીને ઊભો રહ્યો હોય એવું એક અમંગળ ચિત્ર આપણા મનચક્ષુ સમક્ષ ઊભું થાય છે. અને થોડી ક્ષણોમાં જ આપણે જોઈએ છીએ કે દૂત લોક અપવાદની જે વાત લઈને આવ્યો છે એનું પરિણામ આ બંનેના વિયોગમાં જ આવે છે. પણ છેવટે સાતમા અંકને અંતે બંનેનું મિલન થાય છે. એ ઉપરથી કોઈને થાય કે ઉત્તર રામચરિતનો રસ કરુણ નથી પણ વિપ્રલંભ શૃંગાર છે. એક આધુનિક પંડિતે એવું કહ્યું પણ છે. પણ ઉમાશંકર દલીલ કરે છે, વિપ્રલંભ શૃંગાર, સંભોગ શૃંગાર બંનેનો સ્થાયી ભાવ રતિ છે, જ્યારે કરુણનો સ્થાયી ભાવ શોક છે, જે ઈષ્ટજનના નાશથી ઉદ્ભવે છે. ઉત્તર રામચરિતની બીજા અંકથી અથવા તો કહો કે પહેલા અંકના અંત ભાગેથી જ સાતમા અંકના અંત ભાગ સુધીની રચના જોતા સીતાનો નાશ થયો છે એવી રામની સમજણ હોય એવું ચોખ્ખું જોઈ શકાય છે. આત્રેયી પણ સીતાને નામ શેષા કહે છે. પંચવટી આગળ રામ પોતાનો નાશિત પ્રિયતમ એટલે કે પ્રિયતમાનો નાશ કરનાર એવો હું એમ ઉલ્લેખ કરે છે. વાસંતીની સમક્ષ રામ સીતાની અંગલતાને માંસ ભક્ષી પશુઓને હાથે નિયતમ વિલુપ્તા ગણાવે છે. જ્યારે સીતાએ કહેવું પડે છે, જીવું છું આર્યપુત્ર, આ જીવું. પંચવટીમાંથી વિદાય લેતા પહેલા અને બીજા વિયોગને રામ નિર્વિધ તરીકે વર્ણવે છે. ઉપરાંત ત્યાંથી અયોધ્યા પાછા વળતા વચ્ચે વાલ્મીકી તપોવન પાસે લવકુશ આગળ વાત કરતા પણ રામ કહે છે, વિયોગમાં ધ્યાન ધરીને પ્રિયજનની મૂર્તિનું પોતાની આગળ નિર્માણ કરવાનું બને છે, એટલે એ રીતે એ આશ્વાસન આપી રહે છે. પણ ચિત્ત એવા વિકલ્પો કરવાની સ્થિતિમાં ન રહે, પ્રિયજનનો નાશ થાય એટલે તો પછી જગત જીર્ણ અરણ્ય સમૂહ બની જાય. આ ઉલ્લેખો સ્પષ્ટ બતાવે છે કે રામને મન સીતાનો નાશ થયો છે અને સ્વાભાવિકપણે એથી રામનો સ્થાયી ભાવ શોકનો છે, રતિનો નથી. બીજા શબ્દોમાં ઉત્તર રામચરિત નાટકનો રસ રતિ જેનો સ્થાયી ભાવ છે એવો વિપ્રલંભ શૃંગાર નહીં, પણ શોક જેનો સ્થાયી ભાવ છે એવો કરુણ જ એનો રસ છે.
નાટકનો સુખાંત યોજવાની શાસ્ત્ર પ્રણાલીને અનુસરીને ભવભૂતિ ભલે રામ સીતાને અંતે મેળવે, એમને સીતા ત્યાગના આખા પ્રકરણમાં રામનો રતિભાવ નહીં પણ શોક ભાવ જ આલેખવો છે એ બહુ સ્પષ્ટ છે. વાલ્મીકી અને કાલિદાસની જેમ અંતે સીતાનો વિલય બતાવવાનું એમણે ટાળ્યું છે અને નાટકનો પ્રણાલિકા અનુસાર સુખાંત નિરૂપ્યો છે. તેમ છતાં સીતાનો ત્યાગ થયા પછી 12 વરસ તે વાલ્મીકી તપોવનમાં રહે છે એવું વાલ્મીકી અને કાલિદાસ જ્યાં વર્ણવે છે ત્યાં ભવભૂતિ સીતાનો વિલય નિરૂપે છે. માતા પૃથ્વી પુત્રી સીતાને રસાતલમાં લઈ જાય છે અને ત્યાં એ 12 વરસ રહે છે એવું આયોજન ભવભૂતિએ કર્યું છે. જ્યાં જરૂર નથી ત્યાં કવિ વિલયની વાત વચ્ચે નથી લાવતા, પણ જરૂર નથી એમ નથી. કવિને રામનો શોક ભાવ પ્રગટ કરવો હોય તો સીતાને અન્ય લોકમાં ગયેલા નિરૂપવા જ જોઈએ, નિર્વિધ વિયોગનો પ્રસંગ ઉપસ્થિત કરવો જોઈએ અને તેથી કવિએ વિલયની ઘટનાને સીતા ત્યાગ પછી તરત યોજી છે. ખરું જોતા નાટક સુખાંત છે એ વાત પર બહુ ભાર મૂકવાની જરૂર નથી. વાલ્મીકી અને કાલિદાસ પ્રમાણે પણ સીતાને રામનું પુનર્મિલન તો થાય જ છે, સીતાની નિર્દોષતાનો સ્વીકાર પણ થાય છે, પણ તે પછી સીતા રામ સાથે સુખથી જીવન ગાળવાને બદલે પોતાના જીવવાનો હવે ખાસ અર્થ ન જોતા માતા પૃથ્વી પાસે પોતાનો વિલય પ્રાર્થે છે. ભવભૂતિ પણ પુનર્મિલન અને સીતાના અનવદ્ય શીલનો સ્વીકાર નિરૂપે છે. તે પછી પ્રણાલિકા પ્રમાણે એમણે રામ સીતાનો સહવાસ સૂચવ્યો છે અને સીતાનો વિલય નિરૂપ્યો નથી. એથી નાટકની કે રામ સીતાના પરસ્પર સંબંધની સ્થિતિમાં કોઈ મૂલગત મહત્વનો ફેર પડતો નથી. ભવભૂતિએ અંતે વિલય નિરૂપ્યો હોત તો પણ નાટકની રસ વ્યવસ્થા તો છે એવી જ રહેત. ભવભૂતિનું રામ સીતાના પરસ્પર ભાવ સંબંધ વિશે જે દર્શન છે તે એનું એ જ રહે.
રામ સીતાના પરસ્પર ભાવ સંબંધનું ઉદ્ઘાટન કરવા માટે ભવભૂતિએ સીતા ત્યાગ પછી તરત સીતાનો વિલય નિરૂપવો યોગ્ય માન્યો છે. 12 વર્ષ પછી સીતાનું દર્શન થતાં આપણને તમસા મુરલાના વાર્તાલાપ દ્વારા જણાવવામાં આવ્યું કે એ 12 વર્ષ સીતા રસાતાલમાં હતા. 12 વર્ષે રામ જાણે નહીં એ રીતે સીતા રામને મળે છે. તે પ્રસંગે આપણે જોઈએ છીએ કે રામ સીતાને માંસ ભક્ષક પશુઓને મોંએ નિયત વિલુપ્તા માને છે. આમ ઉત્તર રામચરિતમાં સીતાનો નાશ થયો હોય એ સંજોગોમાં રામની હૃદય સ્થિતિ શી છે તે નિરૂપવાનો ભવભૂતિનો ઉપક્રમ સ્પષ્ટ દેખાય છે. અર્થાત શોક જેનો સ્થાયી ભાવ છે એવા કરુણ રસનું ઉત્તર રામચરિતમાં ભવભૂતિના હાથે આલેખન થયું છે. વિશ્વનાથે શૃંગારના પ્રભેદ તરીકે કરુણ વિપ્રલંભને ગણાવ્યો છે, તેમ આપણે વિપ્રલંભ કરુણ એવો કરુણનો પ્રભેદ સ્વીકારીને ઉત્તર રામચરિતનો રસ વિપ્રલંભ કરુણ છે એમ કહી શકીએ. પણ એ તો નામકરણ અંગેનો વિગતનો પ્રશ્ન છે. જે મહત્વનું છે તે ઈષ્ટજન સીતાના નાશથી શોક સ્થાયી ભાવ અનુભવતા રામનો કરુણ રસ છે. એટલે ધારો કે તમને કોઈ પ્રશ્ન પૂછે, ભવભૂતિના ઉત્તર રામચરિતનો મુખ્ય રસ કયો, તો વિપ્રલંભ શૃંગાર ન લખશો, કરુણ રસ જ લખજો. કૃતિમાં અમુક રસ છે એવો નિર્ણય કર્યો એટલે પછી સંસ્કૃત કાવ્યશાસ્ત્ર પ્રમાણે એને અંગે ખાસ કહેવાનું રહેતું નથી, કેમ કે રસ એ સ્વસંવેદ્ય છે, ભાવકે પોતે જ એને આસ્વાદવાનો છે. ભવભૂતિના ઉત્તર રામચરિતનો રસ કરુણ છે અને એ આપણે સ્વયં આસ્વાદવાનો છે એમ કોઈ કહે તો એ સામાન્ય રીતે બસ ગણાવવું જોઈએ. પણ આપણું મન એમ માનતું નથી. એ તો પૂછશે, રસ અમારે જાતે પામવાનો છે તે તો અમે પામવા પ્રયત્ન કરીશું, પણ તમે કૃતિ અંગે જો કંઈ બીજું જાણતા હો તો જરાક વાત કરો ને. નાયક નાયિકા એ પરસ્પરના આલંબન વિભાવ છે ત્યાં જ આ બધી વાત પતી જાય છે. એમના હૃદયની કોઈ છુપી વાત પ્રગટ કરી દેવા જેવી તમારી પાસે નથી. આ નાટ્યકૃતિમાં નદીઓ ચિંતાતુર વિચરે છે, વનદેવતા વલવલે છે, જનક વિદેહી જેવા આસક્તિની જાળથી સળગી ઉઠે છે.
એમાં પથ્થરો રડવાની અને વજ્રનું હૈયું દળાવવાની વાતો આવે છે. અરે, સર્વભૂતોને ધારણ કરનારી સાક્ષાત પૃથ્વી પણ મૂર્છા પામે છે. આ બધું કવિએ જાદુગરની પેઠે કરુણ નામનો રસ નિષ્પન્ન કરવા માટે નથી કર્યું? કવિના હૃદયની કોઈ સ્વકીય અનુભૂતિ આ બધા દ્વારા સાકાર થવા નથી મથી રહી? ભવભૂતિ કવિનું કોઈ વિશેષ દર્શન ઉત્તમ રામચરિત નાટક રૂપે મૂર્ત થયું નથી? એટલે રસ મીમાંસાની પરિભાષામાં જો કહેવું હોય તો બહુ જાણીતી વાત છે કે કવિ સાધારણીભૂત ભાવને અનુભવે છે અને વાંગમય રૂપે, વાંગમય એટલે સાહિત્ય રૂપે, સાહિત્યકૃતિ રૂપે એને સાકાર કરી આપણે ભાવક એનો અનુભવ કરીએ એ રીતે એ એને નિરૂપે છે અને ભવભૂતિએ એ રીતે નિરૂપ્યો છે. બીજો મુદ્દો આપણે પછી કરીશું.